ઝણણ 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 ઝણ ઝાલર વાગે, ઝણણ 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 ઝણ ઝાલર વાગે. દેખંદારે કોઈ આદલમાં, પરખંદારે કોઈ આદલમાં, ઝણણ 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 ઝણ ઝાલર વાગે, ઝણણ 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 ઝણ ઝાલર વાગે. બોલે બોલાએ સબ ઘટ બોલે, હા બોલે બોલાએ ભાઈ સબ ઘટ બોલે. એ સબ ઘટમાં વો તોરિયો રે સમાય, બોલે બોલાએ સબ ઘટ બોલે. હજી અબ ઘટમાં ઓ તોરિયો રે સમાય, જ્યાં જુઓ ત્યાં છે તેવો, જ્યાં જુઓ ત્યાં છે તેવો, સિર કરીને તણારિયા રે ઠેરાય, જણણ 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 જણ ઝાલર વાગે, જણણ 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 જણ ઝાલર વાગે, જણણ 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 ઝાલર વાગે. દેખંદા કોઈ આદલમાં, પરખંદા કોઈ આદલમાં, જણણ જણણ જણ ઝાલર વાગે. ખૂબ જ આપણે સાંભળ્યું છે મિત્રો, અહેમદભાઈ ચૌહાણે ખૂબ જ સરસ રીતે અને ગાયું છે અને નિભાવ્યું છે. અને આજે આ સુંદર દાસી જીવન સાહેબનું ભજન હું આપને શીખવાડવા જઈ રહ્યો છું મિત્રો. એક એક શબ્દ, એક એક સ્વર, થિયરી અને પ્રેક્ટિકલ હું શીખવાડું છું મિત્રો. આપને ખૂબ જ ધીમે ધીમે આપને સમજાઈ સમજાઈને હું શીખવાડું છું. આપને પણ પસંદ આવી છે મિત્રો. મારી ચેનલ પણ આપને પસંદ આવી છે, મારી શીખવાડવાની રીત પણ આપને પસંદ આવી છે. આપ ખૂબ મોટી સંખ્યામાં અમારી ચેનલમાં જોડાયા છો અને અમારા આ ક્લાસોને નિહાળી રહ્યા છો અને શીખી રહ્યા છો, તે બદલ આપ સર્વનો હું મહેશ સોલંકી ખૂબ ખૂબ આભાર માનું છું, અનુમોદના કરું છું, અભિવાદન કરું છું અને આપને અમારી ચેનલ અને અમારા ક્લાસમાં પધારવા આમંત્રણ આપું છું. આવો દર્શક મિત્રો, પધારો અમારી આ ચેનલમાં. અમારી ચેનલનું નામ છે M S Solanki અને અમારા આ સંગીત ક્લાસનું નામ છે શિવમ સંગીત ક્લાસ, સાબરમતી અમદાવાદથી મિત્રો અમે રજૂ કરી રહ્યા છીએ આ ક્લાસો. બીજી એક વાત કરું છું મિત્રો, ઓનલાઈન ક્લાસ ચાલુ થઈ ગયા છે, થોડી જગ્યા ખાલી છે. આપ કોઈ ઈચ્છતા હો તો અમને સંપર્ક કરો, અમે નંબર આપ્યો છે આપને. અને આ ઓનલાઈન ક્લાસ મિત્રો પર્સનલ ઓનલાઈન ક્લાસ છે. એક જ વ્યક્તિ મારી સમક્ષ બેસી અને શીખશે અને ફેસ ટુ ફેસ મિત્રો હું આપને સાંભળી અને આપને શીખવાડીશ. આપ બરાબર ગાઈ રહ્યા ગાઈ રહ્યા છો. આપના હાર્મોનિયમને પણ હું જોઈશ, તમારી આંગળીઓ ચલાવવાની રીત પણ હું જોઈશ, તમારા અવાજને પણ હું સાંભળીશ અને એક એક બાબત હું આપને શીખવાડીશ. ઓનલાઈન ક્લાસમાં મિત્રો પદ્ધતિસર ઝીરો લેવલથી સારેગામાથી એક એક બાબત હું શીખવાડી રહ્યો છું. તો આપ ઈચ્છતા હો અને આપની પાસે સમય હોય તો આપ જોડાજો. તો ચાલો દર્શક મિત્રો, આવી જાઓ હાર્મોનિયમ પર અને તમને આ એક એક શબ્દ અને એક એક સ્વર કઈ રીતે આપણે વગાડવાના છે હાર્મોનિયમ ઉપર તે હું શીખવાડવા જઈ રહ્યો છું. તો આવી જાઓ હાર્મોનિયમ ઉપર. તો આપણે હાર્મોનિયમ પર આવી ગયા છે અને દેખો દર્શક મિત્રો, શબ્દો લખ્યા છે દેખંદારે કોઈ આ દલમાં, અને એના નીચે સ્વરો પણ લખ્યા છે મિત્રો. તમે જુઓ છો, હું એ રીતે આંગળીથી બતાવું છું મિત્રો. અહીંયા મેં ત્રણ સફેદ કરી છે મિત્રો, અને આ સાઉન્ડ તમારે તમારા હાર્મોનિયમ પર મિલાવવાનો છે. તો તમારા હાર્મોનિયમ પર દર્શક મિત્રો જો નવું હાર્મોનિયમ હશે તો ચાર સફેદ બનશે. આ મારું હાર્મોનિયમ જૂનું છે, એક સ્વર ઊંચો છે. તો જો મિત્રો હું બતાવું છું, આંગળી પર જોજો. દેખંદા સા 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 રે સાધપ કોઈ પ પ આ પદ દલમાય the the પ પ, આ રીતે થયું મિત્રો. તો હવે હું ગાઉં છું, તમે જુઓ મિત્રો આંગળી ઉપર. દેખંદા રે કોઈ આ દલમાં, પછી બીજી લીટીમાં લખ્યું છે પરખંદા કોઈ એ આ દલમાં. તો મિત્રો રેને ટચ મારીને આવશો, રેનો કણ લેશો મિત્રો, કણ સ્વર કહેવાય એને. આમ થોડો ટચકો મારીને આપણે આવશું, તાર સપ્તકના રેને ટચકો મારીને આવશું તો સુંદર લાગશે. પર રે સ ખંદા સા સ કોઈ ધપ હે પ આ પદ દલમાં, અને પછી ગરેસા કરી નીચે ઉતરી જવાનું છે મિત્રો. બીજી લાઈનમાં ગરેસા કરી નીચે ઉતરવાનું છે. જો મિત્રો હું ઉતરો, પર ખંદા કોઈ આદલમાં માય ગરે સા ગરે સા. પછી જણણ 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 ઝાલર વાગે. તો સ્વરો લખ્યા છે મિત્રો, હું એ રીતે વગાડું છું. રે ઉપર છે મિત્રો. જણણ રે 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 જણણ રે ગ ગ ગ જણ ગ ગ રે ઝાલર વાગે ગરે સા સા. હવે આખું ગાઉં છું, તમે જુઓ મિત્રો. જણણ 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 ઝાલર વાગે. આ રીતે મિત્રો મુખડું છે. અને હવે અંતરો જોઈએ મિત્રો. તો અંતરામાં લખ્યું છે બોલે બોલાય સબ ઘટ બોલે, અને ત્યાં નીચે સ્વરો આપ્યા છે મિત્રો. તમે જુઓ, રેથી ચાલુ થાય છે. બોલે રે રે બોલાય રે ગ રે સા સબ સારે ઘટ બોલે સા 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 સા. આ રીતે થયું. બોલે બોલાય સબ ઘટ બોલે. પછી તો જો મિત્રો, હવે એ સબ ઘટમાં ઓ તો રિયો રે સમાય. તાર સપ્તકમાં સા અને સારે સા કરીને આવવાનું છે મિત્રો. તો હું ગાઉં છું જો. એ સા સબ સારે ઘટમાં સા સા ધ ઓ તો ધ પ રિયો રે પ પ ધ સમાય. આ રીતે થયું. અને હું ગાઉં છું જો મિત્રો હવે. એ સબ ઘટમાં ઓ તો રિયો રે સમાય. પછી લખ્યું છે જ્યાં જુઓ ત્યાં છે તેવો. તો એ ધ ઉપર છે મિત્રો. હું ગાઉં છું જો. જ્યાં જુઓ the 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 ત્યાં ધપ છે તેવો પ પ પ. આ લીટી બે વાર ગાવાની છે મિત્રો. જ્યાં જુઓ ત્યાં છે તેવો. અને પછી એ સા સ્થિર સા સા કરી કરીને કરીને થાણા ધપ રિયા રિયા રે રિયા રે પપ રે ઠેરાય ગ ગ ગ રે સા ઠેરાય, ઝણણ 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 ઝણ ઝાલર વાગે, ઝણણ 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 ઝણ ઝાલર વાગે. અને આ રીતે જ મિત્રો દરેક અંતરા ગાવાના છે. આના આ સ્વર છે, ફક્ત શબ્દો બદલાશે અને આ રીતે તમારે આખું ભજન ગાવાનું છે. તો ચાલો દર્શક મિત્રો, અહીંયા ક્લાસ પૂરો કરું છું અને વિરમું છું. નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.